અત્યારે આપણે આવ્યા છે આ ધારી તાલુકાનું સરસિયા ગામની ગામ ગામ પાસે, અને અહીંયા આપણે તમે જોઈ રહ્યા છો આ મગના ખેતરની અંદર આપણે નેટસર્ફ કંપની પ્રોડક્ટો જે સાહેબ અહીંયા જે કામ કરી રહ્યા છે એમને વપરાવડાવી છે, તો એ અહીંયા રૂબરૂ મુલાકાતે આવેલા છે. તો આપણે અત્યારે એમની રૂબરૂ મુલાકાત કરીએ છીએ. તો શરૂઆત કરીએ સાહેબ.
નમસ્કાર. તો મિત્રો, આપણે અહીંયા ધારી તાલુકાના સરસિયા ગામની અંદર આપણે અહીંયા આવી ગયા છીએ. અહીંના એક પ્રગતિશીલ ખેડૂત મિત્ર છે રાજેશભાઈ પટેલ સાહેબ. તો એમને આપણે આજે આપણે જોઈ રહ્યા છો મગના ક્રોપની અંદર આપણે એમને આ પ્રોડક્ટ આપણી નેટસર્ફની વપરાવી છે. તો ચાલો આપણે જાણીશું એમના મુખેથી. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હવે સાહેબ, પહેલાં તો તમારું પૂરું નામ અને મોબાઈલ નંબર આપશો?
મારું નામ છે રાજેશભાઈ પ્રવીણભાઈ પટેલ, ગામ સરસિયા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
ઓકે ઓકે ઓકે
મારો મોબાઈલ નંબર છે ચોરાણું બસો સાઠ છપ્પન સાત ચોપન.
ઓકે ચોરાણું બસો સાહીઠ છપ્પન સાત ચોપન.
છપ્પન સાત ચોપન. ચોપન.
ઓકે, અને સાહેબ, તમે આ મગમાં આપણે કઈ રીતે ટ્રીટમેન્ટ કરી જરા આપણા દર્શક મિત્રોને જણાવશો?
મેં આ ટોટલી ઓર્ગેનિક નેટસર્ફ કંપનીની દવાનો ઉપયોગ કરેલ છે. આમાં જે એનપીકે અને સ્ટીમરીચ અને બાયો નાઇન્ટી નાઇન એ ત્રણનો ઉપયોગ કરે છે.
હા, ઓકે, અને
એનપીકે જે છે એમાં એકવાર મેં એનપીકે જોડે પાવેલું હતું અને બીજી વાર જ્યારે ફાલ આવે ત્યારે પી ને કે એમ બે વખત એનપીકેનો ડ્રેન્ચિંગ કરેલું પાણી સાથે.
હા, ઓકે,
અને જે આ સ્ટીમરીચ છે અને બાયો નાઇન્ટી નાઇન જે છે એનો સ્પ્રે મેં ત્રણ વાર કરેલ છે, જેનાથી મને સારું એવું રિઝલ્ટ મળેલ છે.
હા હા, બરાબર.
પાક પણ સારો, છોડવો પણ સારો અને એનું રિઝલ્ટમાં મીન્સ જે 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 એનું ઉપર જે આપ જે જે એના છોડવા છે અને જે પાક છે એનો ગ્રોથ પણ સારો છે અને ફાલ પણ ફૂલ આવેલ છે આમાં.
અને તો અહીંયા દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કે કઈ રીતનો અહીંયા આપણે મગના પાકની અંદર ફાલ બેઠેલો છે અને આપણે અહીંયા નજરે જ જોઈ શકીએ છીએ અહીંયા ઉત્પાદનની અંદર અને કઈ રીતનો છોડનો વિકાસ છે. તો રાજેશભાઈ, તમે આપણે આ સ્ટીમરીજ અને બાયો નવાણુંનું કેટલું કેટલું માપ રાખેલું હતું પંપ દીઠ?
મેં જે સ્ટીમરીચ છે એ પંપમાં પચીસ એમએલ સ્ટીમરીચ અને પાંચ એમએલ બાયો નાઇન્ટી નાઇન અને જે એનપીકે છે એ ત્રીસ ત્રીસ એમએલ, એક પંપમાં પંદર લીટરમાં ત્રીસ એમએલ એન, ત્રીસ એમએલ પી અને ત્રીસ એમએલ કે, એમ તમે જોડે કરીને પંપ પાણી દ્વારા આપણે.
હા, ઓકે ઓકે, હા હા, ઓકે, હા, ઓકે. તો સાહેબ, તમે આ બીજા બધા ખેડૂત મિત્રોને શું સંદેશો આપવા માંગો છો આપણી આ પ્રોડક્ટ વિશે?
હું તો દરેક ખેડૂત મિત્રોને એમ કહું છું કે જે રાસાયણિક જે ખાતરોનો આપણે ઉપયોગ કરીએ છીએ, દવાનો ઉપયોગ કરીએ છીએ, એની કરતાં ટોટલી દરેક ખેડૂત મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આ ઓર્ગેનિક ખેતી ઉપર વળી જાઓ, જેથી કરીને આપણે જમીનમાં પણ સુધારો થાય.
હા, ઓકે,
બીજી વસ્તુ, આપણે આ ખાદ્ય વસ્તુ છે, બરોબર છે, જેથી કરી આ દરેકના પેટમાં જવાનું, મારા ઘરવાળાના ગામમાં જેને હું આપું છું, દુકાનદારોને કે વેપારીને વેચું તો લોકો ખાય છે.
હા હા,
તો હું દરેક ખેડૂત મિત્રોને નમ્ર અપીલ કરું છું કે ઓર્ગેનિક આ જે દવા છે એનો ઉપયોગ પોતાના ખેતરમાં કરે.
સરસ. અને સાહેબ, તમે સંતુષ્ટ છો ને આપણી આ પ્રોડક્ટથી?
હા, હું પૂરેપૂરો સંતુષ્ટ છું. અને બીજી વાર મેં જો આ સિંગ વાવવાનું અત્યારે મારું ઓરવણું ચાલુ છે, એમાં મેં કલ્ચર નામની નેટસર્ફની જે કહું છે જે ખાતર કમ્પોઝ કરે છે, એનું પણ મારે ડ્રિન્ચિંગ ચાલુ જ છે પાણી જોડે.
હા,
અને ટોટલી સિંગમાં પણ હું આ જ કંપનીનો ઉપયોગ કરવાનો છે દવાનો.
okay, thank you sir. Interview આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thank you so much.
Thank you.